નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત news અને હું છું ધ્રુવી. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ પર યોજાયેલા યુનિટી માર્ચમાં valsad ભાજપ સાંસદ ધવલભાઈ પટેલે આમ આદમી પાર્ટી અને congress પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે અરવિંદભાઈ કેજરીવાલના અહંકારની સરખામણી રાવણ સાથે કરતા કહ્યું હતું કે અરવિંદભાઈ કેજરીવાલને રાવણ કરતા પણ વધારે અહંકાર હતો, એટલે દિલ્હીની જનતાએ તેમને ઘર ભેગા કરી દીધા. સાંસદ ધવલ પટેલે વધુમાં કહ્યું હતું કે આમ આદમી પાર્ટીને દિલ્હીમાં ખૂબ અભિમાન હતું, પરંતુ હવે ત્યાં તેમની સ્થિતિ શું છે બધાને ખબર છે. તાજેતરમાં બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પણ આપ અને કોંગ્રેસની ડિપોઝિટ જપ્ત થઈ ગઈ છે. ગુજરાતની જનતા પણ આવી પાર્ટીઓને સ્વીકારશે નહીં. તેમણે આપ અને congress પર ગંભીર આરોપ લગાવતા કહ્યું હતું કે આ બંને પાર્ટીઓમાં પણ આપણા જ સમાજ અને રાજ્યને તોડવાનું કામ કરે છે. દેશની બહારના લોકો દેશને વિરુદ્ધ કાવતરું ઘડવા માટે સમર્થન આપે છે. તેમણે વલસાડની જનતાને અપીલ કરી છે કે આપણે બધાને એક રહેવું, એકતામાં રહેવું અને સજાગ રહેવું જોઈએ. સાંસદના આ નિવેદનથી ગુજરાતના રાજકીય વાતાવરણમાં ખળભળાટ મચી ગયો છે. valsad જિલ્લાના આપના આગેવાનોએ આ નિવેદનનો તીવ્ર વિરોધ કર્યો છે અને તેને રાજકીય હતાશાનું પરિણામ ગણાવ્યું છે. કોંગ્રેસના પ્રતિનિધિઓએ પણ આ નિવેદનને અસત્ય અને ભાજપની નિરાશા તરીકે ઓળખાવ્યું છે. બીજી તરફ ભાજપના કાર્યકર્તાઓએ સાંસદના નિવેદનને સમય સૂચક અને સાચું ગણાવીને તેનું સમર્થન કર્યું છે. આ ઘટનાને ગુજરાતમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ પહેલા રાજકીય તાપમાન વધારી દીધું છે.